નમસ્કાર ખબર વડાલી અસર વડાલી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ચાર લાખ પશુપાલકોની આર્થિક કરોડ સમાન સાબરડેરીના ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં ગત માર્ચ મહિનામાં યોજાઈ અને પૂર્ણ થઈ હતી પરંતુ ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટેની ચૂંટણી ગૂંચમાં હતી અને અનેક વિરોધ પ્રદર્શન પણ યોજાયા હતા ત્યારબાદ ચૂંટાયેલા નિયામક મંડળના સભ્યો દ્વારા હાઈકોર્ટનો શરણ લેવામાં આવ્યું હતું ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને એકવીસ દિવસમાં ચૂંટણી યોજી દેવા માટેનું સૂચન કરતા જિલ્લા પ્રશાસન દ્વારા ચૂંટણી અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કર આવ્યું હતું ત્યારે આજે સાબરડેરીના બોર્ડરૂમ ખાતે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ ચૂંટણી યોજવામાં આવી હતી જેમાં સાબરડેરીના વર્તમાન ચેરમેન શ્યામળભાઈ પટેલને ફરીવાર ચેરમેન પદ માટે બિનહરીફ ભરણી કરવામાં આવી હતી ત્યારે બીજી તરફ વાઇસ ચેરમેન પદ માટે વડાલી બેઠકના સભ્ય ઋતુરાજ પટેલ ને બિનહરીફ વરણી કરવામાં આવી હતી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોને સીધી નજર સાબરડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી પર મંડાયેલી હતી જો કે સહકારી રાજકારણમાં છેલ્લા ત્રણ દિવસથી ગરમાવો જોવા મળી રહ્યો હતો અને અનેક અટકળો પણ ચાલી રહી હતી જો કે તમામ અટકળોની વચ્ચે આજે તેનો અંત આવ્યો જેમાં ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેને બિનહરીફ વરણી જાહેર કરવામાં આવી હતી આજે ચેરમેન પદ માટે શામળભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદ માટે ઋતુરાજ પટેલનું એક એક ફોર્મ ભરાયું હતું જેના કારણે ચૂંટણી અધિકારીની હાજરીમાં બંનેને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા જોકે સાબરડેરીના નિયામક મંડળની માર્ચ બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાઈ હતી જેમાં

ચેરમેનની પ્રોસેડિંગ દરમિયાન એકમાત્ર પટેલ શામળભાઈ બાલાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું અને વાઇસ ચેરમેન માટે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈનું ફોર્મ મારી સમક્ષ રજૂ થયેલું હતું ચકાસણીના અંતે બંને ફોર્મ યોગ્ય રીતના ભરાઈને મારી સમક્ષ રજૂ થયેલ હોય બંને ફોર્મ મંજૂર કરવામાં આવેલ હતા અન્ય કોઈ પણ બોર્ડ ઓફ ડિરેક્ટરનું કોઈ ફોર્મ રજૂ થયેલું નહોતું એટલે ચૂંટણી પ્રક્રિયા કરવાનો પ્રશ્ન ઉપસ્થિત નહોતો થયો માત્ર એક જ ફોર્મ ભરવામાં આવેલ હોવાથી ચેરમેન તરીકે પટેલ શામળભાઈ બાલાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા અને વાઇસ ચેરમેન તરીકે પટેલ ઋતુરાજભાઈ ડાયાભાઈને વિજેતા જાહેર કરવામાં આવેલ એમના પહેલાં મારા નમસ્કાર આજે સાબરની ચૂંટણીની અંદર ગુજરાત સરકાર સંગઠન ભાજપે અમને જે જવાબદારી સોંપી છે એ પહેલો અમનો ખૂબ ખૂબ આભાર માનું છું સાબરકાંઠા જિલ્લાના ત્રણ લાખ પશુપાલકોના હિત માટે સાબરડેરીમાં ત્રીજી વખત ચેરમેનની પોસ્ટ મને છે તો આપણા જિલ્લાના ખેડૂતો માટે પશુપાલકો માટે સારી રીતે સારા ભાવ મળે એ દિશામાં હંમેશા મારો પ્રયત્ન રહેશે મારી ટીમ જે નિયામક મંડળની છે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે મને ચેરમેન અને વાઇસ ચેરમેન રુસરાજ બહેનો બનાવ્યા છે બંને અમે અમારી ટીમને જોડે રાખી પશુપાલકોના હિતમાં સારી રીતે નિર્ણય કરીશું અને આવનારા દિવસોમાં એમને સારા ભાવ મળે એ દિશામાં હર હંમેશા અમારી ટીમનો અમારો પ્રયત્ન રહેશે ગુજરાત સરકાર જે અમારા પર આપણા ભાજપ સંગઠન જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને બંનેને મેન્ડેટ આપી અને જે પોસ્ટ અમને આપી છે બંને અમે ભારત આપણે ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ અમિતભાઈનો પણ અમે આદિ તબક્કે આભાર માનીએ છીએ આપણા મુખ્યમંત્રીનો પણ આભાર માનીએ છીએ સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ અને સહકાર મંત્રી એમનો પણ આભાર માન્ય છે ભાજપ સંગઠનના દરેક હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું